હનુમાનજી આ યુગના દેવતા ગણવામાં આવે છે. શક્તિ, બુદ્ધિ અને જ્ઞાનના દેવતા ગણવામાં આવે છે. મનની એકાગ્રતા માટે મંત્ર જો તમારામાં એકાગ્રતા નથી અને કોઈ કાર્યને મન લગાવીને પૂરું નથી કરી શકતા તો હનુમાનજીના આ એક મંત્રને વાંચી શકો છો. આ મંત્ર રામરક્ષા સ્તોત્રમાં વર્ણિત છે. તુલસીજી કે રુદ્રાક્ષની માળાથી જાપ કરી શકાય છે. આ મંત્ર મંગળવારના દિવસે જાપ કરવાથી જલ્દી લાભ આપે છે. માન્યતા છે કે જો તમે આ મંત્રનો જાપ કરવાનું શરૂ કરશો તો બેથી ત્રણ મહિનામાં તમને આ મંત્રની શક્તિ અનુભવ થઈ જશે. આ મંત્રના જાપથી તમારા અંદર આત્મબળ અને સકારાત્મક ઉર્જાનો ઉદય સંચાર થશે. સંકટથી મળશે છુટકારો. ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુસંહારણાય સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. જો તમે કોઈ સંકટમાં છો અને તમને કોઈ રસ્તો નથી મળી રહ્યો તો હનુમાનજીના આ મંત્રનું સ્નાન કર્યા બાદ લાલ આસન ઉપર બેસીને જાપ કરવાથી તમારી બધી મુશ્કેલીઓ દૂર થશે. રોગની પીડાથી મુક્તિ માટે નાસૈ રોગ હરે સબ પીરા, જપત નિરત હનુમત બીરા. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ નિત્ય કરો છો તો આ ખૂબ જ ફાયદાકારક છે. છતાં તમે કોઈ કારણથી રોજ હનુમાન ચાલીસાને પાઠ નથી કરી શકતા તો મંગળવારે આ પાઠ જરૂર કરો. જો તમે કોઈ રોગોની પીડાથી મુક્ત થવા માગો છો તો હનુમાન ચાલીસામાં આપવામાં આવેલા આ મંત્રનો અગિયાર વખત નિત્ય જાપ કરવાથી તમારી દરેક પીડા ધીરે ધીરે ઓછી થઈ જશે. સફળતા મેળવવાનો મંત્ર. કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં કોઈ તાત તુમ પાહી. આ હનુમાનજીના સૌથી પ્રભાવશાળી મંત્રમાંથી એક છે. હકીકત આ એક ચોપાઈ છે. તેના વિશે ધર્મગ્રંથો અને રામચરિતમાનસમાં જણાવવામાં આવ્યું છે કે તેના જાપ કરવાથી હનુમાનજીની કૃપા તમારા ઉપર સદા બની રહે છે. તેની સાથે જ તમારું રોકાયેલું કાર્ય ખૂબ જ જલ્દી પૂર્ણ થશે અને કોઈ પણ કાર્ય એવું જીવનમાં નથી હોતું જે હનુમાનજી ન કરી શકે.
અંત તેના માટે દરેક કાર્ય કરવું સંભવ છે. મિત્રો, મારી એક પ્રાર્થના છે, આ ચેનલ ઉપર નવા છો તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બીજા દ્વારા સબસ્ક્રાઈબ કરાવજો અને લાઈક એ કરાવજો. આપને શ્રી હનુમાન ચાલીસાનો પાઠ સાંભળીશું. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવનપુત્ર હનુમાન કી જય. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી. બરનઉ રઘુબલ બિમલ જસુ, જોદાયકુ ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારણ સુમતિ કે સંગી. કંચન વરન વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ઓર ધ્વજા બિરાજે, કાજે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિયની દિખાવા, વિકટ રૂપ ધરી લંકા જલાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જિયાએ, શ્રી રઘુબીર હરષિ ઉર લાએ. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત હિ સંભાઈ. સહસ્ત્ર બદન તુમ્હારો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત ઐસા. જમ કુબેર દિક્પાલ જહાતે, કવિ કોવિદ કહી શકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીના, રામ મિલાય રાજપદ દીન્હા. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભઈ સબ જગ જાના. જુગ સહસ્ત્ર યોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હો ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહેરે તુમારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીનો લોક હાકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસै રોગ હરે સબ પીરા, જપત નિરત હનુમત બલબીરા. સંકટ સે હનુમાન છુડાવે, મન કર્મ બચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઔર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. ચારો જુગ પ્રતાપ તુમારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદ રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નો નિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. રામ રસાયન તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમરે ભજન રામ કો પાવે, જનમ જનમ કે દુઃખ બિરસાવે. અંત કાલ રઘુબરપુર જાઈ, જहाँ જન્મ હરિભક્ત કહાઈ. ઔર દેવતા ચિંતન ધરઈ, હનુમત સેઈ સર્વ સુખ કરઈ. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમેરે હનુમત બલબીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરુ ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કરે કોઈ, છૂટહી બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિચેરા, કીજે નાથ હૃદય મહડેરા. પવન તનય સંકટ હરન, મંગલ મૂર્તિ રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, રમાપતિ રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. તો મિત્રો, કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં.